Hello guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો આજે છે ને ભાઈ, આપણે નવો કેમેરો વસાઈ લીધો છે
હા,
ના આપણે અદિતિનો કેમેરો છે. રિઝલ્ટ કેવું છે ને અવાજ કેવો છે, ખાસ કરીને ભાઈ કોમેન્ટમાં કહેજો. અને આપણો તો ફોન અહીંયા જ છે, આપણી પાસે જ છે.
લે,
આની જેવી મજા નહીં.
એની જેવી જ મજા છે.
શું?
હું આના કરતાંય વધારે મજા આવે, પકડવાનું ફાવે, આ નો ફાવે મોબાઈલ.
હા, એટલે એ છે નાનું મોટું છે, પણ એટલો મસ્ત છે ને પોકેટ સાઈઝ. જો તમને છે ને આમાંય બતાવું એટલે કેમેરાનો ખ્યાલ આવે. જો આ રીતનો છે ને કેમેરો છે, જો કેટલો મસ્ત, આમ મસ્ત નાનો એવો છે અને મસ્ત ગિમ્બલ છે. એટલે તમે કદાચ તમે સ્પીડમાં ચાલ્યા જાઓ કે ગમે એ કરો ને તો તમારું આમ કેમેરા મુવમેન્ટ આમ કમ્પ્લીટ આવે, આમ કહું લેગી ન મારે. ને ખાસ કરીને ભાઈ કહેજો કેવી લાગી તમને આ ફૂટેજ. જોઈએ આપણે કેવો છે,
કમેન્ટ કરજો કેવો છે.
કોમેન્ટ કરજો ભાઈ તમે લોકો. હું તમને બતાવ્યો જ આગળની ક્લિપમાં, બહુ મસ્ત છે. પહેલાં માઇક ચાલુ કરવાનું ભૂલાઈ ગયું હતું અને હવે માઇકમાંનો અવાજ છે કેવું લાગે છે. ડીજેઆઈનું મસ્ત કંઈક માઇક છે અને જોરદાર આનું સાઉન્ડ છે. કાલનો નહીં પરમ દિવસનો વ્લોગ હતો ને એમાં તમે બાના ભજન સાંભળ્યા હતા ને, આ કેમેરાથી શૂટ થયા હતા, કારણ કે હું બહાર હતો અને આ માઇકથી શૂટ થયા હતા. તો માઇકનો આમ વોઇસ ને આ તે બહુ ગજબ છે, બહુ ગજબ એમ. અને આજે છે અમારા દાદાનું શ્રાદ્ધ, તો મારા દાદાનું એટલે પપ્પાના પપ્પાનું શ્રાદ્ધ છે. તો અદિતિને જમવાનું છે, ફઈને લોકોને બધાને જમવાનું છે, તો એ બધા આવ્યા છે. અદિતિ આવી ગઈ છે, ફઈને એ તો નથી આવ્યા. મારા લેટ લલિત ફઈ ગામમાં રહી છે, એ તો આવ્યા નથી હજી. તો કાંઈ નહીં, આપણે થોડુંક મોડું ઉઠાઈ ગયું હતું, તો હવે નાહવા જઈએ ને પછી મસ્ત મજાના બધા નાસ્તો બાસ્તો કરીએ. નાસ્તો તો શું કરીએ, ડાયરેક્ટ જમવાનું છે.
બાર બપોરે અમાર ફઈ છે, બાર વાગે અમાર ફઈ આવે
શું કહેશો? છે બાર વાગે અમારા ફઈ આવે એવું કહે છે અમારી મમ્મી. તો કાંઈ વાંધો નહીં, અમે જઈએ નાહવા આવે. હાલો. તો મસ્ત મજાનું જમીને ભાઈ, જમવામાં મસ્ત હતું, દૂધ પાક હતો, ખમણ હતા, પૂરી, બટેકાનું શાક અને થોડા એવા ભાત વધારે હતા અને ભાત આપણા ફેવરેટ છે. તો મસ્ત શાક અને ભાત અને ત્રણ વાટકા મસ્ત શું કહેવાય દૂધ પાક. આપણને ગળી વસ્તુ તો આમ અતિ પ્રિય છે. તો બસ એ ખાઈને જો પાછા ઓફિસમાં આવી ગયા છે અને થોડી વાર કામે લાગી જાય. હાલો તો એ બીજું હું જો ભાઈ વાગી ગયા છે સાડા ચાર અને અમારી ખાઉધરી ટીમ પૂગી ગઈ છે. કેમ ન લાવ?
જો ભાઈ ખાઉધરી ટીમ મૂકી ગઈ છે મસ્ત મજાના ગાંઠિયા ખાવા માટે. અમે ચાર જણા પૂગી ગયા. શું મંડેરી, શું ખાવું તમારે? શું ખાવું તમારે? ગાંઠિયા. તમારે શું ખાવું છે? તમારે ગાંઠિયા. તો ભાઈ મસ્ત મજાના ગાંઠિયા ખાવાના છે અને કિલો કિલો કરાવ્યા છે ને આપણે, કિલો તો ખાઈ જવું.
અમારા પ્રતાપભાઈના ગાંઠિયા.
પ્રતાપભાઈના ગાંઠિયા ભાઈ, કઈ નહીં, ગાંઠિયા એટલે બતાવો. તો જો ભાઈ મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા અને સાથે છે ચટણી અને સાથે છે મરચા, જે અમારા ભંડેરી મને બહુ ભાવે ને. ભંડેરી મરચા બહુ ભાવે ને.
ચટણી
ચટણી તો અમારા જયેશભાઈની છે ફેવરેટ અને ગાંઠિયા તો બધાના ફેવરેટ છે. હાલો ભાઈ મસ્ત ગાંઠિયા ખાવાના. જો ડુંગળી પણ આવી ગઈ. તો મમ્મી શું છે આજે રાતની રસોઈમાં?
રાતની રસોઈમાં તો બધું પડ્યું છે, ઈ જમવાનું છે.
અચ્છા, બપોરનું છે એમ ને?
હવ, દૂધ પાક, દૂધ પાક પડ્યો, પૂરી પડી છે, પછી ખમણ છે, શાક ભાત છે.
ખીર ને હાલો સોરી દૂધ પાક ને એવું બધું છે. સરસ. હમ ઓકે.
ફેનિલભાઈ આવ્યા નહીં.
હા, અમારા ફેનિલભાઈ આજે આવ્યા નહોતા એટલે આજે આ નવરાત્રીના લીધે પાવાગઢ હમ એટલે તો અત્યારે ભાખરી ખાલી બને છે એમ ને?
પાવાગઢનું પાવાગઢ બનાવો તો ને કે મમ્મી કે હું મૂકી જ જાઉં. હમ, દૂધ ભાખરી.
દૂધ ભાખરી ખાવાની તમારે બધાને. શાક તો બટેકાનું છે ને, ત્યાં વાંધો નહીં, મારે ઓલી દૂધ પાક પડ્યો ને.
આપણે ખાઈ લેવું હોય.
ઓકે. અને આજે દાદાનું તિથિ કે શ્રાદ્ધ, હું શ્રાદ્ધ હતું ને? હે મમ્મી, શ્રાદ્ધ જ કહેવાય ને? શ્રાદ્ધ હતું એટલે પડીકા એવું વેચ્યું હતું છોકરાઓને. તો જો ભાઈ નવરાત્રી ચાલુ થઈ ગઈ છે અમારી સોસાયટીમાં અને બધું મસ્ત મજાનું બાંધે છે. જો આટલું તો બંધાઈ ગયું છે આટલું, અને અહીંયા સુધી પહોંચ્યા છે. અને અમારા ભોલાભાઈ અત્યારે હળવા થોડાક રહ્યા ને એટલે ગાડી ઉપર ચડાવ્યા છે, કારણ કે આ બધા તો હેવી લોડેડ ગાડીઓ છે એટલે અહીં ચડી ન કે, એટલે અમારા ભોલાભાઈ થોડા હળવા રહ્યા ને એટલે ત્યાં ચડાવ્યા છે. તો આવી ગયા છીએ ઘરે અને સોસાયટીમાં આજે થોડું ઘણું શણગારવાનું ને એ બધું ચાલતું હતું કામ, તો થોડીક વાર આટો મારવા ગયો હતો અને અમારા ચેરમેન બિપિન કાકાએ મગાવ્યા હતા ભજીયા, તો ભજીયા ખાઈને બસ જો ઘરે આવ્યો અને વાગી ગયા છે દોઢ. તો કાંઈ નહીં, આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. તો મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ખબર જ છે શું કરી દેવાનું, લાઇક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.